સમાધિ લાગતા વાર નથી લાગતી. એના મંગળ, એનું રૂપ બધું અમંગળ છે. અમંગલમ શીલમ ત્વ ભવતુ નામૈવમખિલમ. ભગવાનનું એકે એક અંગ છે એ અમંગળ બતાવે, એક એક શણગાર પણ અમંગળ છે. તમે વિચાર કરો તો લગ્ન થાય ભગવાન શિવજીના, તો એનો તમે વેશ જવો, લોકો પીઠી ચોળે તો આ ભસ્મ ચોળે. તો કોઈએ કીધું કે ભસ્મ શા માટે ચોળે? જો દેવો બધા સ્વાર્થી છે, પણ ભગવાન છે ને ભોળા છે. એટલે ભોળાનાથે કીધું કે છેલ્લે પણ આ શરીર ભસ્મ થવાનું છે. કોઈ કરોડપતિ હોય, કોઈ ઇન્સ્પેક્ટર હોય, કોઈ પ્રધાન હોય, કોઈ એમએલએ હોય, એ જ્યારે મૃત્યુ થાય તેમ સ્મશાનમાં જાઓ, એની રાખ ખોલીને જોજો એની અંદર કાંઈ છે? બસ ખાલી અભિમાનની રાખ હશે કદાચ. અભિમાનથી માણસ એકબીજાને મળી શકતો નથી. આપણા જીવનમાં લઘુતા ઓછી આવે, પ્રભુતા બહુ આવે. આપણને મોટું થવું બહુ ગમે અને બને એટલું નાનું રહેવામાં મજા છે, મોટામાં મજા નથી. મોટા થાય ને તો માં પણ કમરેથી હેઠે ઉતારી દે છે સાહેબ. હનુમાનજી એમ કહે કે લઘુતામાં મજા. હનુમાનજી રામચરિત માનસમાં સુંદરકાંડની ચોપાઈની અંદર હનુમાનજી નાનું સ્વરૂપ લે છે. તમને ખબર છે, લંકાની અંદર જાય અને મચ્છરનું નાનું એવું રૂપ લે છે. એનો અર્થ એવો થાય, તુલસી એમ કહે હનુમાનજી નાના બને છે. આપણને નાનું બનવું તો ગમતું જ નથી. આપણે બધાથી મોટું થવું છે, એમ તો ઉંમરમાં નાનો થવું છે. બોલો, હમણાં એક શાકવાળો ને એક બેન ઝઘડો કરતા, એ શાકવાળાએ કીધું, ઝઘડો કરતા એમાં બીજા બે વ્યક્તિ આવીને પૂછ્યું કેમ ઝઘડો કરો? શાકવાળાએ કીધું કે મેં એને આંટી કીધું ને એટલે. તો એ કે આંટી નો કે તો શું કહે? તો એ કે આંટી નહીં કહેવાનું મને, તને આંટી લાગુ છું? એ કે મને ભાભી કહેવાનું, જો ડાય મારી કાલે છે. એટલે આપણને ઉંમર છુપાવવી બહુ ગમે છે. મારું કહેવાનો અર્થ એ છે કે અહીંયા કદાચ છુપાવશો, ઈશ્વરને આગળ શું કરશો? જવો, કાંઈ લઈ નથી જવાનું. આપણને ખબર છે જેવા આવ્યા એવા જ જવાનું છે. ઉદ્ધવજી કૃષ્ણને એમ કહે છે, સ્વધામ જાય ત્યારે ઉદ્ધવ એમ કહે કે પ્રભુ આપના ગયા પછી અમારું કોણ? આપ જશો એટલે અધર્મ વધશે, કલયુગ આવશે. તારે કૃષ્ણ ભગવાન બહુ સરસ બોલ્યા કે ઉદ્ધવ, આપણે કાંઈ હારે આવ્યા નથી, હારે કાંઈ જવાના નથી, એટલે હું મારી જગ્યાએ જાઉં છું. મારું કહેવાનો અર્થ એ છે કે અહીંયા કાંઈ ન્યા લઈ નથી જવું ઉપર, કાંઈ એટલે કાંઈ નથી લઈ જવું, છતાં એટલી મથામણ ચાલે તો કાંઈક સગવડતા હોત તો ત્યાં શું થાત લઈ જવાની? બોલો, એ તો વળી કાંઈ સગવડતા નથી કરી ઉપર કાંઈ લઈ જવાની, નકર જીવવાનો દેશ માણસને. એટલે ભગવાન શિવજીની સ્તુતિ ગણ સાથે ફરે અને કૈલાસમાં અંદર જાવે, પોતાના ઘરે આવે અને નંદીને કહે કે મને ઘરની અંદર પ્રવેશ કરવા દે. પ્રવેશ કરવાનું કહે છે તો નંદી એમને ના નથી પાડતા, પ્રવેશ કરે. એટલે માં અંદર આવ્યા એટલે પાર્વતીજીને થોડો સંકોચ થયો છે કે પ્રભુ, મનમાં થોડો વિચાર થયો કે બહાર મેં ગણને તો મોકલા છે, પણ આ ગણ મારા નથી, તો કોના છે? આ તો શિવજીના ગણ છે. કારણ કે જો મારા જ ગણ હોય તો મારી મરજી વગર આવી શકે નહીં, આ તો શિવજીના ગણ છે. માં પાર્વતી જગત જનની છે. લગ્ન થાય ત્યારે પણ પાર્વતી માતાજીના દર્શન કરવા જાય છે બહેનો, એટલે એને જગત જનની કીધું છે કે જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ.